ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારના ગઈ તારીખ એક બે પચીસના રોજ ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપનું ગેરકાયદેસર ખનન કરતા એક ટ્રેક્ટર ડ્રિલિંગ મશીન સાથે તથા એક હિટાચી મશીન વાહનને પકડી ખાણ ખનીજ વિભાગ દ્વારા રૂપિયા સોળ સોળ લાખ બાર હજાર ચારસો અઠોતેરનો રોકડ દંડ કરાવતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. ગઈ તારીખે એક બે બે હજાર પચીસના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસના માર્ગદર્શન હેઠળ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ગઢસીસાથી શેરડી જતા રોડ ઉપર આવેલ ખારોડ ડેમની બાજુમાં આવેલ ડુંગરાળ સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખનીજનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ટ્રેક્ટર ડ્રિલિંગ મશીન તથા તેને પાવર સપ્લાય માટે જનરેટર સાથે ખાણ કામ કરતું ચાલુમાં જોવા મળતું હતું. ત્યારે તેની બાજુમાં એક હિટાચી મશીન ઉભેલ જોવામાં આવેલ તેમજ બે ઈસમો ખાણ કામ કરતા હાજર મળી આવેલ. જેથી મજકૂર બંને ઈસમ પાસે આ ખોદકામ બાબતે કોઈ મંજૂરી કે આધાર પુરાવા હોય તો રજૂ કરવાનું જણાવતા કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં અને તેઓએ સદર જગ્યાએ ગેરકાયદેસર ખોદકામ કરતા હોવાની હકીકત જણાવેલ હતી. જેથી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતાના અધિકારી શ્રી દ્વારા કુલ્લે રૂપિયા સોળ લાખ બાર હજાર ચારસો અઠોતેરનો દંડ વસૂલ કરવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.